નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, જો તમને આજનો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો શરૂ કરીએ આજની સ્ટોરી. મિત્રો, આજે આ વિડીયોમાં હું આપને ઘરના ઉંબરાનું મહત્ત્વ તથા તેનું પૂજન વિશે જણાવીશ. આપણો ભારત દેશ ભક્તિમય ગણાય છે. અહીં દરેક લોકોમાં ભગવાન પર ખૂબ જ શ્રદ્ધા રહેલી છે. આપણા દરેક ઘરોમાં ભગવાનનું નાનું મંદિર હોય છે અને એમાં સુંદર ભગવાનની મૂર્તિઓ હોય છે, ફોટા હોય છે અને તેમાં આપણે સવાર સાંજ ધૂપ દીપ કરીએ છીએ. આપણા ઘરોમાં ભગવાનની પૂજાનું મહત્ત્વ તો છે જ, પરંતુ ઘરનો ઉંબરો જે ઘરની લક્ષ્મણ રેખા છે એ ઘરના વડીલ જેવી ગરજ સારે છે. ખોટું કરવા ઉપડેલા પગ વાળે છે. અસત્યના પથ પર આગળ વધવાની મનાઈ કરે છે. ઉંબરો મનુષ્યના કર્મોની નોંધ લે છે. ઘરમાંથી ક્યાં જવું છે, ક્યાંથી આવ્યા છે એ બધી વાતોની સાક્ષી પૂરનાર ઘરનો ઉંબરો હોય છે. કઈ વ્યક્તિ કયા પ્રકારની વ્યક્તિ કઈ વસ્તુઓ અને કેવા વિચારો સાથે ઘરમાં પ્રવેશ કરે છે તેનું સાક્ષી માત્ર ઘરનો મોભી ઉંબરો જ હોય છે. તો મિત્રો, આટલું ઇમ્પોર્ટન્ટ અને ખૂબ જ જરૂર એવા ઘરના સ્થાનને કેમ ભૂલાય? માટે ઉંબરાનું પૂજન તો કરવું જ જોઈએ. ઘરની સુરક્ષા માટે તથા ઘરમાં રહેતા સદસ્યોના કલ્યાણ માટે ઉંબરાનું પૂજન ખૂબ જ જરૂરી છે. પહેલાં તો આપણે જાણીએ કે ઘરના ઉંબરાનું મહત્ત્વ શું છે. ઘરના મુખ્ય દ્વારને ઘરનું મુખ કહેલું છે. ઘરમાં જો ઉંબરો ના હોય ને તો એ ઘર અપવિત્ર ગણાય છે. કહેવાય છે કે ઉંબરા વગર ઘરમાં લક્ષ્મીનો વાસ હોતો નથી, માટે ઘરમાં ઉંબરો હોવો ખૂબ જ જરૂરી છે. ઘરનો ઉંબરો એ ઘરના સ્વામીની શાલીનતા તથા વિદ્વતા અને સમૃદ્ધિના પ્રતીક રૂપે મનાય છે. માટે મુખ્ય દ્વાર ઘરના બીજા દ્વાર કરતાં મોટો અને શણગારેલો હોવો જોઈએ. પૌરાણિક ભારતીય સંસ્કૃતિ અનુસાર મુખ્ય દ્વાર કળશ, નાળિયેર, પુષ્પ, આસોપાલવના પત્તાનું તોરણ, કેળના પત્તાથી શણગાર અને સ્વસ્તિક એટલે સાથીઓ કરી સુશોભિત કરવાની પ્રથા છે, શણગારવાની પ્રથા છે. આપણા હિન્દુ મંદિરોમાં પણ ઉંબરો હોય જ છે. તેને પાર કરીને તો ભક્તો ભગવાનના દર્શન કરવા જાય છે. હવે આપણે જાણીએ કે એ ઉંબરાનું પૂજન કેવી રીતે કરવું. તો ઘરની બેન, દીકરી, માતા કે ગૃહલક્ષ્મીએ ઘરના ઉંબરાનું પૂજન કરવું જોઈએ. ઉંબરામાં રહેલા દેવને પ્રાર્થના કરવી જોઈએ કે હે પ્રભુ, મારા બારણે સુલક્ષ્મીનું આગમન થાય, મારા ઘરના દ્વારે સારા સંતોનું સ્વાગત થાય, રાક્ષસોનું નહીં, મારા ઘરના દ્વારે સદવિચારોનું આગમન થાય, કુવિચારોનું નહીં. મારા ઘરમાં જે કમાય એટલે કે ધનનું આગમન થાય તેમાં બરકત રહે એ પ્રાર્થના કરું છું. અમારા ઘરના સદસ્યોની રક્ષા તથા અમારા ઘરની સદૈવ રક્ષા કરતા રહેજો. આમ બોલી પૂજન કરી વંદન કરવું. મિત્રો, ઉમરાના પૂજનથી નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ કરતી નથી, ઘરની રક્ષા થાય છે. માટે આપણા હિન્દુ ધર્મમાં ઉમરાનું પૂજન મહત્વનું ગણાય છે. ઘરનો ઉમરો ખૂબ જ પૂજનીય છે. માટે મિત્રો, ઘરમાં ઉમરાના સ્થાનનું ખાસ ધ્યાન રાખવું. તો મિત્રો, આજની આ વાત તમને કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.